વહી ગયો. આ પલટી ગયો, શું કરવું કયો? જો અમે પણ છે ને ભાઈ બધે નાઈ છે ડેમમાં. રિસ્કી છે ભાઈ, નાવાય નહીં, પણ આ બધે નાઈ છે ને જો આમ વાહ, રમે છે જો નાના નાના હતા ને તે ચિત્ર દોરતા હતા, ચિત્ર દોરે. આપણું જે બેકગ્રાઉન્ડ કરવાનું હતું થઈ ગયું આપણું final.
I look at you and it's easy to see.
તો હેલો ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં છો? મજામાં રહ્યો. સ્વાગત છે આપણા મસ્ત મજાના નવા વ્લોગ વિડીયોની અંદર. આ તો વ્લોગ મેં કહું ભાઈ હાલો ને ભાઈ એમને સ્ટાર્ટ કરી દઈ. મેં કહું ડેલી વ્લોગની મેં કોઈ સ્ટોરી તો મેં હતી, તો મેં કહું ઇન્ટ્રો તો ચાલુ કરી દે, પછી જે વસ્તુ હોય છે દેખાડશું. તો અત્યારે થોડું ઘણી વસ્તુ જે લઈને આવવાનું હતું વસ્તુ ઘરની એ લઈને આવ્યો અને બસ એ તો બ્લોગ ચાલુ કરી દીધો ડાયરેક્ટ. અત્યારે સવારમાં હવે આરામ. બીજો દિવસ થઈ ગયો નથી, તેને કેટને લઈને નીકળી ગયા ભાઈ ગામમાં ચક્કર મારવા માટે. જો આજકાલ બેઠું તો છે, વિખોડે વિખોડે બહુ ભૈરા નથી, તો બે વાયડું છે આજે. એટલે શાંતિથી બેઠું છે, શાંતિ. હે આવડી ગઈ ગાડી અને આવડતી નથી ભાઈ, એક દિવસ પણ ઠકાર દીધી હવે. તો મસ્ત નું હવા હવા ખાઈ જાય, નજર રાખે ગાડી. ને ઓલા બે જો આગળ આઈ ગયા હે લીવરો લીવરમાં. તો ફોટો બોટો પાડી લીધો ને હવે છે ને પાછા જઈએ એકાદી ચક્કર પાછી મરવી દઈએ આમ ને ઘરે મેકતા આવ્યા ને. ક્યાં જવું છે? ભાઈ બીજો ત્રીજો દિવસ છે. આજે છે ને વહેલું જવાનું છે. આજે છે ને 4 વાગે જવાનું છે કોમ્પ્યુટર ક્લાસની અંદર. બાકી આમ 7થી 8 વાગે ટાઈમ. આજે શનિવાર છે ને, આજે વહેલો ટાઈમ જવાનું. આજે છે ને આ બ્લોગ તો પૂરો કરવો જ છે. તો કોમ્પ્યુટર ક્લાસની અંદર જાય ને જે મારું થોડું પોસ્ટર બનાવવાનું બાકી રહી ગયું, તમને લોકોને દેખાડું ને કઈ રીતનું બધું યુ થાય. બીજા રહ્યા બ્લોગની અંદર આપણા. ભાઈ 4 તો વાગી ગયા છે ને બીજા રસ્તેથી આવવું પડ્યું. એટલે છે ને ઓલી બાજુ છે ને રોડ બનતો હતો ને અહીંયા જો કંઈક ગોઠવું છે ગટર બનાવવા માટે. તો ઓલા રોડ છે ને એમાં વાંધો એ હતો કે છે ને કંઈક વચમાં છે ને રોડ બનતો હતો, તમને દેખાડો છે. એટલે જો આમ આખું છે ને આપણે આમ ફરીને આવવું પડતું ગ્રાઉન્ડ. એ બગીચો આવી ગયો ને બગીચો ત્યાં બાજુ જાય એટલે ડાયરેક્ટ આવશે કોમ્પ્યુટર ક્લાસ. બગીચા અત્યારે કોઈ નથી જો. 4 વાગ્યામાં હું બગીચો આખો ખાલી હોય 4 વાગ્યામાં તો દેખાડું તમને. આગળ જો દેખાય કાંટા માર્યા હે ભાઈ, આપણું તો આવી તો ગયું હતું પણ તમને દેખાય જો આમે કાંટા માર્યા છે. એટલે ડાયરેક્ટ અહીંથી વડાક વાર લઈ અને જવા દે. અહીંયા શીખવાનું છે અહીંયા. ગાડી રાખી દે ને ઉપર છે તમને પછી દેખાડી દઈએ પ્રોજેક્ટ આપણે બનાવવાનું પછી એમ બનાવી લે. જયગીરી આવી ગયો ને જયગીરી જો તે હું દોરે ખબર, ચિત્રથી રમે છે તે. જો નાના નાના હતા ને તે ચિત્ર દોરતા હતા, ચિત્ર દોરે. આપણું જે બેકગ્રાઉન્ડ કરવાનું હતું થઈ ગયું આપણું ફાઇનલ. ધૂલો હે કરણ ધામેચા. ટાઈમ છે ને આજ 2 કલાકનો તો 1.5 કલાક હતી એટલે છે ને થોડીક 5 મિનિટ છે ને ગેમ રમી લઈ. એ 2 કલાકનો ટાઈમ હતો એટલે આપણે બધું કામ જે બનાવવાનું હતું પૂરું થઈ ગયું. એટલે મેં હાલો ને રમી નાખી ગેમ લીવરો લીવર આવી રીતે ગેમ જો.
એ ઠોકી દીધી મોરે મોરો. આમાં ફ્રી ફાયર તો બાજુ વાળામાં ફ્રી ફાયર નથી મજા આવતી આમાં આપણે રમવાની. ભાઈ, આપણો ટાઈમ તો પૂરો થઈ ગયો. કદાચ 2 કલાક હતો, શનિવાર હતો એના માટે ને બહુ વધારે કોઈ સ્ટુડન્ટ આવ્યા હતા નહીં, એટલે 2 કલાક છે ને ફૂલ મજા આવી ગઈ ભાઈ કરવાની. ફોટો આપણો એક બનાવવાનો હતો, એ આમ તો 1 કલાકમાં બની જાય કદાચ છે ને. ફોન્ટ ને બધું ગોતતો હતો ને કયો બન્યો ને હું તમને છે ને ફોટો એટેચ કરી દે એટલે તમને ખબર પડી જાય કેવો ને છે ને. બગીચા કરશે ને સોફીર છે તો જાય સોફીર આગળ, પછી આપણી ગાડી લેતા જઈ અને શૂટ બૂટ કરીએ થોડો ઘણો બ્લોગ. સોફીર બાપુ અમને ભેગા થઈ ગયા ભાઈ ગાડી લઈને. હાલો, હવે તને મીંદડા લેતા આવી ઘરે જઈને પછી આટો મારે આવી મીંદડાને. બ્લોગ થોડો ઘણો શૂટ કરી લઈ લીધું છે પાછું એને ગામમાં જવા માટે. સોફીર કે સંગ એનો સારો થયો છે, કોને ખબર હવે નવો બને શું કરે, કદાચ ઘણા વર્ષો જૂનો થઈ ગયો, રાજાશાહી વખતનો હતો. બાકી રિયલમાં ત્રણ દરવાજો આને કહેવાય છે, વખણાય છે. ને અમે જાય છે કદાચ ડેમ બાજુ અને ચશ્મા બસમાં એટલે પહેરા કે થોડાક હરોલા કરવા માટે અને ફોટા બોટા પાડવા માટે. તો અમે ભાઈ આવી ગયા ડેમ ઉપર, ડેમના પારા ઉપર વિડીયો શૂટ કરવા માટે. ને તમે વ્યૂ જુઓ, તમે એમ કે વાહ ક્યાં વ્યૂ છે. કેવો લીલો છમ વરસાદી વાદળા ચડ્યા ભાઈ, આમ વચ્ચે કેવું મસ્ત નો વ્યૂ, આખું લીલો બધી પર માંડવી વાવેલી. કોકની ગાડી જો પાણી એવું લાગે ને એવું આવ્યું. ના ના, હવે અહીંયા લગીન તો આપડા ફોટા પાડ્યા હતા, તમે વાં ચડ્યા હતા. હવે
ઓલી બાજુ આપણે પડ્યા હતા ને હાલવાનો રસ્તો હતો ને આપણે ગયા હતા.
યાર યો હાલવાનો રસ્તો થઈ જો તમે થોડાક લગી નવું પાણી એવું ને તો ડોરા હોય, ડોરું હોય પાણી.
એ ના આવે.
જો એ પત્તા કે પત્તા દાદા, એટલે આગળ ખબર પડી જાય હમણાં પાણી એવું કે નથી એવું. તમને શું લાગે છે ગાઈસ? કમેન્ટ કરો ગાઈસ.
ઉડકું ચાલ.
જો અહીંયા ટાપુ પણ હે ગાઈસ, અમારા ડેમ ની અંદર ટાપુ પણ હે, જોઈ શકો છો તમે.
માછલી પકડી.
અમે મેગી બનાવશું. બીજું ગમે કે ભાઈ વ્યૂ જોરદાર નો હે ડેમ ઉપર. જો ઉડકાઈ હે, જો તે ઉડકું હાલે. बैठना है उड़के में बैठना है। आप क्या बोलते, हम लोग बाबा हिंदी ब्लॉग चालू करते हैं, कैसा लगेगा बाबा हिंदी ब्लॉग में हम लोग करेंगे तो। ઓ કાનાણી કાનાણી હતા, કાનાણી આવી ગયા ભાઈ ડેમ ઉપર. ડેમ એ વ્યૂ છે ભાઈ જોરદાર નો. જો અત્યારે ત્યાં હુડકું અને ધીમે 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 હાલે હે. સોફીર ભાઈ વાં બેહી ગયો હે. સોફીર, એ સોફીર, આપણે કાંઈ નતા આવું ભાઈ, પલટી બલટી ગઈ હોય તો.
આ નજારો જોવો આલા હુરવા નદીનો ડેમનો.
આ કાનાળી બેહી ગયા ભાઈ. તો ભાઈ જો આમાં હાલતો થઈ ગયો હે ગાડીમાં. આપણે ભાઈ કઈ અનુભવ નતો કરવો ભાઈ, એમાં હુડકી બુડકી પલટી હોય તો, પલટી ગઈ હોય તો. અત્યારે તમને લોકોને ખબર ભાઈ કેવા કેવા બનાવ બને છે કે હુડકું પલટી ગયું આમ. મને તો બધું સેફટી વિના હોલું પાછું નથી, શું કહેવાય લાઈફ જેકેટ બેકેટ, એટલે કાંઈ આપણે બેઠા બેઠા નહીં. સોફીને જવું તો એટલે વયો ગયો. જે આગળથી તમને દેખાડું. જો અમે પણ છે ને ભાઈ બધે નાઈ છે ડેમમાં, રિસ્કી છે ભાઈ, નાવાય નહીં, પણ બધે નાઈ છે. જો અમે પાછી ઉડકી વહી ગઈ છે, ત્યાંથી વડા ફરી જાય છે, એટલે તો તમને વિડીયો મારે ઉતરી જાય. એ લોકો સોફીને મેં દીધો વિડીયો ઉતરે, પણ હું છે ને તમને ડેમ દેખાડું કેટલો ભર્યો છે, ખાલી ઘણો જો દેખાય તરીએ લગીન. તમને ડેમ દેખાડું. એ ભલે બધા ઉડકામાં મજે, આપણે મજા કરે, આપણે મજા નથી કરી ઉડકામાં. આપણે છે ને તમને ડેમ દેખાડું. ઘણી ફેરે દેખાડ્યો તો હે ડેમ, પણ છે ને અત્યારે દેખાડું. જ્યારે હવે છે ને આ ક્લિપ તમને છેલ્લી જોઈ લેજો. હવે એના પછી જે ક્લિપ આવશે ને ડેમની, એ કઈ છે ખબર? જ્યારે ઓલું હોય છે ને પાણી ડેમના પાટે છોડતું હોય છે ને ત્યારે તમને દેખાડે. પછી તમે જોજો ભાઈ નજારો, ફૂલ પાણી હોય ને ત્યારે ભાઈ છોડવા આવાજ નથી દેતા અહીંયા. ત્યાં લગીન લો છો મસ્તનું લીલોતરી થઈ ગયું હોય અહીંયા પાણી. મછલી જુઓ ગાઈસ તમે. હું ગાઈસ બોલતો નથી, ગાઈસ બોલવા માંડ્યો હું. એ મછલી તમે જુઓ ઘણી છે દેખાય. પ્લસ આ ડેમ. ઓલા લોકો ક્યાં પહોંચી ગયા એ જોઈએ આપણે. આ બાજુ આવ્યા કે નહીં? આપણે થંબેલ પાડી લઈને કે હુડકામાં રાઈટ કરી, દેખાતા જ નથી હજી. પણ ક્યાં છે તમને લોકોને દેખાડું. થઈ ગયા એ લોકો. હા તો રહી ગયા છે અહીંયા ઊભા બસમાં, વચમાં ઊભા રહી ગયા ભાઈ.
કાલ ઓલા હંસને કાલ સાગરના છોકરાને મમ્મીને લઈ આવવા આગળ ઉતારવા. બસ ધીરે ધીરે ઘુમા લે. आगे रे वहाँ खुला है, कोई बात नहीं। કેમ કે ભાઈ રાની वो બધે બધે
તો હારો પણ ન આવ્યો છે ને. એ બીવે.
वो छोटा वाला। हाँ
ये चाहिए, ये कतला चाहिए।
बड़ा वाला हो तो देखा ना।
બસ એ બડા બડો મોટો મોટો આરે, આ તો મોટા નથી, મોટો મોટો આરે. એક રહી ગયું ઈ ઓલી પછી આનાથી નાના અને હમણાં ત્રણ ઉલ્કા હાલતા આ.
ભાઈ સોફી રાયલું આવે તો ઉડકામાં ધીમે ધીમે કયું નો આટો મારવા ગયો હે. હવે આયલો, હું કંટાળી ગયો ભાઈ બેઠા બેઠા કયું નો. હવે એ પાછો આયલો આવે છે. આખું ચક્કર મારી લીધું લાગે ડેમનું. હવે એને આયલું આવ્યો તો ભાઈ કલાક કરી જ ભાઈ આ લોકો. હવે સોફીર જો બેહી ગયો. મજા આવી સોફીર?
તું હારા આવ્યો ને મજા આવી જાય તારા.
આપણે ક્યાંય નો આવો ભાઈ આમાં.
એક જાલ લાગી નીકળી જાવ. તો તારા થોડું હાંકવાનું હોય. હા, તારા.
ભાઈ ગયો.
હા.
હા, આઈ લાવો પેલા. બધા ચક્કર મારે પણ આપણે ચક્કર નથી મારી ભાઈ આમાં. અપન કો રિસ્ક નહીં લેને કા.
બહુત મજા આવી યાર.
વિડીયો ઉતારો ને
હો.
મોકલ છે ભાઈ. હાલો સોફીર,
જો તો ઉતરે નહીં સારું.
આ સગરભાઈ પપ્પા છે, તમે ઓળખો છો ને ભાઈ. આપણે મોબાઈલ લીધો, હું કયું નો કંટાળી ગયો યાર. વિડીયો બધે ઉતર્યો, આમ ઉતર્યો, આમ મેં એડિટ કરી લીધો ને મેકી દીધો આપનું ઓડિયાનો.
તમે આમ છેલ્લે આમ પાસે ગયા તો વાર તો લાગે.
ત્યાં હું હતું ચાલ લેવા
એન માછલી એક હતું તો નંગ લેવા.
એક જ આવી મછલી,
એક જ જોતી હતી, એક જ લે.
એક જ હતી એમાં ક્યાં હતી જારમાં
હોય પણ જેટલી જોતી એમ કાઢી દે.
બંને માટે એક જ રાખી છે એમને.
ઈ ઓલા ભાઈ
આવો બાબા આવો, તમારો આવ્યો, મારો વાઘ આવ્યો ડેમમાં.
એમ તું હારા આવ્યો ને તું એક ફેર આવ્યો જ ને આમ સાથ નાના. હા, થયું કાંઈ
આવું કોણ રિસ્ક લે?
મજા આવી.
આ પલટી ગયો, શું કરવું કયો?
પડે પડે કાંઈ ન થાય ને.
અરે મજા જ આવી.
એટલે આમાં કાંઈ કઈ પલટે જાય તો આ એમ તો ગાંડા આવી છે.
આમાં ગોયતા નો જોડે કોણ ડેમમાં.
એમ નહીં, આ ગાંડા આવી છે દેખડતા.
તો સાચી વાત છે, આપણે હું કામ ખોટે ખોટો રિસ્ક લેવો જોઈએ. શોખ તો હતી ઘણી ઈચ્છા જવાની, પણ પછી મન વાળી મેકું.
એટલે આ આમાં તો ભાઈ હારા હારા ઘૂમતા અહીંયા. જોજી હાલું છે.
હાયલું ગયું ને જો પાછું હાયલું ગયું, હમણાં ઊભું રહી જાય. હું આજે આવ્યો ને કેમ હું તો ઘરે જો હું આજે આવ્યો બગ ડેમેજ સોફી રાતને ઉતારતો ગયો. અને આજે તમે અચાનકથી મેં કાલે વ્લોગ શૂટ કરી નાખ્યું. અમે આજે બેયને નવરા હતી, એ પણ નવરો હતો ને હું પણ નવરો હતો, એટલે ભાઈ મસ્તનો શૂટ થઈ ગયો. હવે તો જેમ બને એમ રેગ્યુલર રહેવાની કોશિશ તો કરી, પણ છે ને પછી મન મેકાઈ જાય છે. કદાચ વ્યૂ નતા આવતા ને વિડીયોમાં, હવે 100-150 વ્યૂ આવે એમાં આપને મન ન થાય યાર વિડીયો બનાવવાનું. તો બસ આ વિડીયોને એટલું કામ કરવાનું છે કે તમે લોકો ડેલી વ્લોગ જોવા માંગતા હોય તો આ વિડીયોને છે ને થોડુંક છે ને વ્યૂ આ વિડીયોની અંદર આવી જઈને શેર કરી દેજો. એક બે જણાને છે ને શેર કરી દેજો, વધારે નથી કહેવું, એક બે જણાને શેર કરી દેજો એટલે આપને છે ને મોટિવેશન મળે બનાવવાની બ્લોગ. અને બસ હલો ભાઈ, એની સાથે આ વિડીયોની છે ને એન્ડ કરશું. કદાચ આ વિડીયોનું થઈ ગયું છે એડિટિંગ કમ્પ્લીટ અને રેગ્યુલર વ્લોગ બનવાની કોશિશ તો કરશું ભાઈ. પાછો કાલે એક છે ને વ્લોગ બ્લોગ શૂટ કરશું ભાઈ, કંઈક નવું દેખાડવાની કોશિશ કરશું. કંઈક બહાર બાજુના ગામ વિડીયો ઉતારવા માટે જવાના છે તો ત્યાં પણ જશું ને વિડીયો થોડો ઘણો શૂટ કરશું ને થોડો ઘણો દેખાડશું, કંઈક દેખાડ જેવું છે. ને આ વિડીયો થોડોક રિસ્પોન્સ સારો આપી દેજો ભાઈ, એક બે જણાને શેર કરી દેજો, આવી રીતે આપણે પહેલાં વાત કરીએ એમ. ને આ વિડીયો ગમે વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ ન મળશે. બીજા ત્યાં સુધી બાય.